તો ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છે બધાને? તો મારા આજના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો યામિની બેન ખાઈ રહ્યા છે મેગી, મેગી મસાલો, અને હું ફરી રહી છું લસણ. અને અમારે મણાર ગામમાં આવી ગયો છે વરસાદ, વયો ગયો છે. કપડાં ધોવાઈ ગયા, સૂકવી દીધા છે. કેમ યામિની? તો અમારે જવાનું છે મારા મમ્મીના ઘરે અલંગ. એમ તારે આવવાનું છે મામાના ઘરે? આવો. તો ફાઇનલી અમે નવરા થઈને બેસી ગયા અને અમે ટ્રેન્ડિંગ વિડીયો બનાવ્યો તો ઓલો કાચનો ગ્લાસ આવે, એમાં હળદર નાખવાની અને એવું મેજિક થાય નાના છોકરાનું. તો યામિનીને એવો વિડીયો બનાવતા એટલે અમે એને બનાવી દીધો ને હવે એ શું કરે છે વિડીયાનું એ તમને બતાવું. જોવા, એને આવી હાલત કરી દીધી છે આ હળદર, અને બધું બગાડી નાખ્યું છે હળદરવાળું. જો આ ટ્રેન્ડિંગ વાળો ગ્લાસ હળદર. તો ફાઇનલી અમે નવરા થઈ ગયા છીએ અને બેઠા છીએ. અમે ઓલો ટ્રેન્ડિંગ વાળો વિડીયો આવે, ગ્લાસમાં હળદર નાખવાની અને મેજિક થાય, એ વિડીયો બનાવ્યો હતો. એટલે હવે એ કાચના ગ્લાસનું શું હાલત છે એ તમને બતાવી દઉં. જુઓ, આ હળદર, એ ગ્લાસ અને આખી હળદરનું પડીકું બગાડી નાખ્યું છે યામિની બેને. તો યામિની બેને વીડિયાની આખી પથારી ફેરવી નાખી છે યામુના બેન. હવે રેવા દે તો સારું છે. તો સારું મિત્રો, અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરો મિત્રો. એટલે એમ નહીં, એને આવડતું હોય એટલે થોડાક દી શીખવું પડે ને, કેમ આવડે તમા હું આવડે. તો ફાઇનલી અમે મારા મમ્મીના ઘરે આવી ગયા છીએ ને વરસાદ આવી રહ્યો છે, તો યામિની વરસાદમાં નાહી રહી છે. જા યામિની, નાવું છે ને પાછું તો જા.
તો યામિનીને તો નાવાની મજા આવી રહી છે, તો હું પી લઉં થોડું પાણી. તો આ બનાવી છે ગોટલી મારા મમ્મીએ. તો કેવી લાગી કોમેન્ટમાં લખજો. બાફી નાખી છે, મીઠું નાખી મસ્ત સુકાઈ ગઈ છે અને બહુ જ તે ખાવામાં મજા જ આવે છે. ખાવી હોય એ લઈ જાઓ. પનીરનું શાક મગાવ્યું હોટલમાંથી અને હું બનાવી નાખું રોટલીની. યામિની તો રમી રહી છે દસવારે. મારા મમ્મીની મારા મોટા બા બેઠા છે અને હું રસોડામાં રોટલી બનાવું છું. તો ચાલો મિત્રો, પનીરનું શાક અને રોટલી ખાવા. તો હું લોટ બાંધી દઉં. સારું, હાલો મિત્રો.